ઘણી વખત આપણો જે ચહેરો છે જે હોવો જોઈએ એનાથી ખરાબ થઈ જાય છે, ડલ થઈ જાય છે. એના પાછળનું રીઝન શું? તડકાની અંદર આપણી સ્કિન ડાયરેક્ટ ઇફેક્ટ થતી હોય, સૂરજના કિરણો છે આપણી સ્કિન ઉપર ડાયરેક્ટ પડે છે, તો એ કારણથી આપણા શરીર, આપણા જે ચામડી છે એના જે સેલ્સ અંદરના જે મતલબ ચામડીની અંદરના જે સેલ્સ છે એ ડેમેજ થતા હોય, બહારની જે ચામડી છે એ ડેમેજ થતી હોય, બ્લેક પડતી હોય. તો આ તકલીફથી તમારે છુટકારો જોઈએ છે તો એક થપકી ક્રિયા કરીને એક ક્રિયા છે કે જે તમારે કરવી જોઈએ, કે જેનું એક ચલણ છે જે જાપાન, કોરિયા જેવા મોટા અને દેશોની, એવા દેશોની અંદર કે જ્યાં આ પ્રકારની ક્રિયાઓ કરવામાં આવે છે અને પોતાના ચહેરાને એકદમ બ્રાઇટ રાખવામાં આવે છે. તમે પણ કરી શકો. કઈ રીતે શું કરવાનું છે? સૌથી પહેલી વસ્તુ તમે ધ્યાન રાખો, રોજનું 2-4 લીટર જેટલું પાણી, 2થી 4 લીટર જેટલું પાણી તમારે પીવાનું છે. રોજ લોકલ અને સિઝનલ ફ્રૂટ તમારે ખાવાનું છે, રોજ 1થી 2. રોજ કાચું સલાડ તમારે લેવાનું છે, કારણ કે વિટામિન્સ વધવાથી પણ શરીરની અંદર જે લોહી ખરાબ હોય અથવા લોહીમાં તકલીફ હોય તો એ સુધરે, વિટામિન્સ વધે, જેથી બ્રાઇટનેસ વધે, હેરની ક્વોલિટી વધે ને બધું સારું થાય. હવે જે ક્રિયા કરવાની છે, બંને હાથ તમારે બંને હાથનો ઉપયોગ કરવાનો છે. ચહેરો પણ ક્લીન ક્લિયર હોવો જોઈએ અને હાથ પણ સાફ કરેલા હોવા જોઈએ. એ પછી તમારે અહીંયા ઉપરથી ચાલુ કરવાનું છે, આ રીતના થપકી લગાવવાનું. આ રીતના તમે ધીરે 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 આંખ ઉપર, કપાળ ઉપર, સાઈડમાં, ચીક્સ, ગાલ ઉપર, આપણે બંને ગાલ ઉપર, નાક ઉપર, ગરદન ઉપર પણ તમે બંને સાઈડ લગાવી શકો, આગળ પાછળ. આનાથી બ્લડ સર્ક્યુલેશન સારું થાય. શું થાય? બ્લડ સર્ક્યુલેશન એટલે આપણી જે અંદરની જે નસો છે, સેલ્સ જે પણ પેલું છે એની અંદર બ્લડ સર્ક્યુલેશન વધશે અને બ્લડ સર્ક્યુલેશન જેવું વધશે એવું ધીરે ધીરે તમારા ચહેરા ઉપર જે બ્રાઇટનેસ છે, જે રોનક છે, નેચરલ જે બ્યુટી કહી શકાય આપણે, કે જે ભગવાન દ્વારા તમને આપવામાં આવી છે, એ ફરીથી આવી જશે. બ્લેકનેસ દૂર થશે. કાળા ડાઘ છે ચહેરા ઉપર ક્યાંય પણ કોઈ પણ પ્રકારની એ પ્રકારની કઈ કરચલીઓ પડે છે વધારે પડતી, તો એ 100% દૂર થઈ જશે. સવારે 10 મિનિટ, 5 મિનિટ, સાંજે 5-10 મિનિટ, બપોરે જ્યારે પણ સમય મળે ત્યારે તમારે આ ક્રિયા કરવાની છે કે જેનાથી તમારો ચહેરો એકદમ રોનકમાં આવે, સારો થાય અને તમારે વધારે બ્યુટી પાર્લરમાં કે કોઈ પણ ક્રીમનો ઉપયોગ કરીને વધારે ખર્ચો કરવાની જરૂર ના પડે. આ વિડીયો બધાને શેર કરશો તો વધારે ફાયદો આખા ગુજરાતને મળશે. ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને અને તમારા પરિવારને પણ ફાયદો મળશે.